પ્રશ્ન નંબર 1, કયા દેશના પીઝા સૌથી વધુ પ્રખ્યાત છે? ઓપ્શન એ ભારત દેશના, ઓપ્શન બી રશિયા દેશના, ઓપ્શન સી ઇટાલી દેશના, ઓપ્શન ડી ફ્રાન્સ દેશમાં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી ઇટાલી દેશના પીઝા સૌથી વધુ પ્રખ્યાત. મિત્રો, વિડિયો પૂરો જોજો, નહીતર ખબર પડશે ને અધૂરુતાનું રૂપ કહેવાય છે. પ્રશ્ન નંબર 2, વિશ્વનું સૌથી વધુ ઝડપી ઉડતું પક્ષી કયું છે? ઓપ્શન એ મોર, ઓપ્શન બી બાજ, ઓપ્શન સી કબૂતર, ઓપ્શન ડી પોપટ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન વિશ્વનું સૌથી વધુ ઝડપથી ઉડતું પક્ષી બાજ છે. પ્રશ્ન નંબર 3, મોબાઈલ ફેંકવાની રમત કયા દેશમાં રમાય છે? એ ભારત દેશમાં, ઓપ્શન બી ફિનલેન્ડ દેશમાં, ઓપ્શન સી નોર્વે દેશમાં, ઓપ્શન ડી કોઈ નહીં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી મોબાઈલ ફેંકવાની રમત ફિનલેન્ડ દેશમાં રમાય છે. પ્રશ્ન નંબર 4, કયું પ્રાણી ઝાડ ઉપર ચડી શકતું નથી? એ વાઘ, બી સિંહ, સી રીંછ, ડી બિલાડી. સાચો જવાબ થશે ઓપ્શન સી રીંછ. વિડિયો પસંદ આવી રહ્યો હોય તો એક લાઇક કરી લેજો. પ્રશ્ન નંબર 5, ભારત દેશની રાજધાની કઈ છે? Option A Delhi, option B Gandhinagar, option C Palanpur, option D Mumbai. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. જેનો જવાબ સાચો હશે તેની કોમેન્ટ કરવામાં આવશે. પ્રશ્ન નંબર 6, કયા દેશમાં ચિંગમ ખાવું અને ચિંગમ વેચવું એ ગુનો ગણવામાં આવે છે? ઓપ્શન એ ભારત દેશ, ઓપ્શન બી રશિયા દેશ, ઓપ્શન સી સિંગાપુર દેશ, ઓપ્શન ડી કેનેડા.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી સિંગાપુર દેશમાં ખાવું અને ચિંતમ વેચવું એ ગુનો ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર 7, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ પીવા લાયક પાણી છે? ઓપ્શન એ રશિયા દેશમાં, ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા દેશમાં, ઓપ્શન સી બ્રાઝિલ દેશમાં, ઓપ્શન ડી ભારત દેશમાં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી બ્રાઝિલ દેશમાં સૌથી વધુ પીવા લાયક પાણી છે.
પ્રશ્ન નંબર 8, વાસી મોઢે પાણી પીવાથી કયો રોગ મટે છે? Option A cancer, option B sugar, option C કિડનીના રોગો, ઓપ્શન ડી કબજિયાત. તમારો સાચો જવાબ થશે મોઢે પાણી પીવાથી કિડનીના રોગો મટે છે. મિત્રો, મારું નામ સંજય રબારી છે અને તમે જોઈ રહ્યા છો jaygogashorts YouTube channel. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જીકેના જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.